નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભદ્રેશ. દર્શક મિત્રો, રાજ્યમાં ચારે બાજુ વાતો થઈ રહી છે વિકાસ, ચારે બાજુથી વિકાસ વિકાસ વિકાસની જ્યારે બૂમો ઉઠતી હોય ત્યારે આ વિકાસશીલ રાજ્યની અંદર ગુજરાતનું આરોગ્ય અને શિક્ષણ કેટલું મજબૂત છે, કેટલું સુદૃઢ છે તે પણ જોવાની દરકાર કદાચ લોકોએ લેવાની જરૂર પડે એવી સ્થિતિનું નિર્માણ થવા પામી રહ્યું છે. અને એટલા માટે જ આજે વાત કરવી છે કે રાજ્યમાં શિક્ષણની કથળતી સ્થિતિ કેમ જોવા મળી રહી છે. રાજ્યમાં થોડા સમય પહેલાં રિપોર્ટ આવ્યો કે શિક્ષકોની ઘટ છે, વર્ગખંડોની ઘટ છે અને ત્યારબાદ હવે આંકડો આવ્યો હતો કે વિદ્યાર્થીઓ પણ ઓછા પ્રમાણમાં દાખલ થઈ રહ્યા છે, એટલે કે વિદ્યાર્થીઓની પણ ઘટ છે. પણ હવે જે તાજો રિપોર્ટ આવ્યો છે તે રિપોર્ટના આધારે રાજ્યમાં સરકારી પ્રાથમિક સ્કૂલોની જે સ્થિતિ છે તે ખૂબ જ ખસ્તા હાલત થઈ ગઈ છે અને એવી સ્થિતિમાં મોટાભાગના ક્લાસરૂમ છે, એટલે કે વર્ગખંડ છે, તે જર્જરિત હાલતમાં છે. દર્શક મિત્રો, આજે વાત કરવી છે કે રાજ્યમાં શિક્ષણની કથળતી સ્થિતિ કેમ, શા માટે સરકારી શાળાઓની વ્યવસ્થા કેમ બગડતી જોવા મળી રહી છે, કેમ સરકારી શિક્ષણ વ્યવસ્થા પર ધ્યાન એટલું આપવામાં નથી આવતું, શું શિક્ષણ વિભાગ ખરેખર નિદ્રાધીન છે, શિક્ષણ વિભાગની નીરસતા છે કે કેમ સરકારી શાળાઓમાં શિક્ષણ વ્યવસ્થાને લઈને એટલો ઉત્સાહ દાખવવામાં નથી આવતો? આજે ખાસ વાત કરીશું દર્શક મિત્રો, ચારે બાજુ વિકાસના દાવા વચ્ચે, વાઇબ્રન્ટ ગુજરાતની વાતો વચ્ચે સવાલો ઉઠી રહ્યા છે અને ચર્ચા ઉઠી રહી છે કે રાજ્યમાં સરકારી શાળાઓની શિક્ષણ વ્યવસ્થા કથળતી કેમ જોવા મળી રહી છે. તો બસ આ જ વિષય પર આજે મળીશું રાત્રે આઠ વાગે ચર્ચા છડે ચોકમાં અને ચર્ચા કરીશું ખુલ્લેઆમ રાજ્યની શિક્ષણ વ્યવસ્થા અંગે કે કેમ શિક્ષણ વિભાગ છે નિંદ્રાધીન. મળીએ રાત્રે આઠ વાગે ચર્ચા છડે ચોકમાં.